Hello friends, Ganeshchaturthi નજીક આવી રહી છે ત્યારે આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રાઈડ મોદકની રેસીપી. તો ગણપતિ બાપાને મોદક અને લાડુ ખૂબ જ પસંદ હોય છે અને એટલે જ આપણે એને નૈવેદ્યમાં ધરાવીએ છીએ. આ મોદકને એકવાર બનાવી તમે બે વીક સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મોદક બનાવવા માટે અત્યારે મેં અડધો કપ સોજી લીધો છે. મેં અત્યારે ઝીણો સોજી લીધો છે. જો તમારી પાસે ઝીણો સોજી ના હોય તો મિક્સરમાં તમારે એકવાર એને ચલાવી લેવાનો, ત્યાર પછી તમે એમાંથી મોદક બનાવી શકો છો. હવે આપણે એમાં અડધો કપ મેદો ઉમેરવાનો છે. મેંદો મેં ચાળીને લીધો છે. ત્યાર પછી એમાં બે ટીસ્પૂન ગરમ કરેલું ઘી ઉમેરી લેવાનું છે. અહીં મેં જેટલો સોજી લીધો છે એટલો જ મેદો લીધો છે. હવે મોણને આપણે બરાબર લોટ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. ઘી ઉમેરવાથી મોદક એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. જો તમારી પાસે મેઝરિંગ સ્પૂન ના હોય તો ખાવાની જે ચમચી આવે છે એ એક ચમચી ભરીને તમારે ઘી ઉમેરી દેવાનું. ઘણા લોકો આ લોટમાં મીઠું પણ ઉમેરે છે, પણ અમારે ત્યાં પ્રસાદમાં મીઠું ઉમેરવામાં નથી આવતું, એટલે અત્યારે મેં નથી ઉમેર્યું. જો તમારે મીઠું ઉમેરવું હોય તો એક પિંચ જેટલું મીઠું આ ટાઈમે તમારે ઉમેરી દેવાનું. હવે અત્યારે મેં અડધો કપ દૂધ લીધું છે, એમાંથી થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને સોફ્ટ લોટ તૈયાર કરી લઈશું. અહીં એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને બિલકુલ કઠણ નથી કરવાનો. જો તમારો લોટ કઠણ થઈ જશે ને તો મોદક તેલમાં ઉમેરતા જ એકદમ છૂટા પડી જશે, તો એવું ના થાય એના માટે તમારે ખાસ લોટને સોફ્ટ જ રાખવાનો છે. લોટને એકદમ ઢીલો નથી કરવાનો. રોટલીનો લોટ જેવો બાંધીએ છીએ બસ એ જ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. તો આ રીતનો લોટ મેં તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. થોડીવાર આપણે આ લોટને રેસ્ટ આપવાનો છે. આપણે સોજી ઉમેરી હોવાથી થોડીવાર પછી એ હજુ વધારે કઠણ થઈ જશે. અડધો કપ મેં દૂધ લીધું હતું, એમાંથી બેથી ત્રણ ચમચી જેટલું દૂધ બચ્યું છે. હવે આપણે એને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં હાફ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. હવે ઘી ગરમ થાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી ખસખસ ઉમેરી લેવાની છે. જો તમારી પાસે હોય તો ઉમેરજો, ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ગેસની સ્લો ફ્લેમ પર થોડીક સેકન્ડ માટે એને સાંતળી લેવાની છે. હવે આ રીતે ખસખસ સંતળાઈ જાય ત્યારે આપણે એમાં ઉમેરીશું એક કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ. તમે એમાં ફ્રેશ નારિયેળનું છીણ કરીને પણ ઉમેરી શકો છો, પણ એમાંથી બનાવેલા મોદક લાંબા સમય સુધી સારા નથી રહેતા, એટલે અત્યારે મેં ડેસિકેટેડ કોકોનટનો ઉપયોગ કર્યો છે. ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને સાંતળી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી મેં એને આ રીતે સાંતળી લીધું. થોડોક છીણનો કલર ચેન્જ થાય એટલે આપણે એમાં વન ફોર્થ કપ જેટલો છીણેલો ગોળ ઉમેરી દઈશું.
તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળ ઉમેરવાથી મોદક વધારે ટેસ્ટી બને છે. ગોળને છીણીને ઉપયોગ કરવાનો, જેથી ગોળને મેલ્ટ થવામાં બહુ સમય પણ નહીં લાગે અને ફટાફટ એકદમ સરસ મિક્સ થઈ જશે. અહીં ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, એનાથી તમારું સ્ટફિંગ જે છે એ એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો ગોળ જે છે એ કઠણ બની જશે અને તમારું સ્ટફિંગ બરાબર નહીં બને. એક કપ ડેસિકેટેડ કોકોનટની સામે મેં વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેર્યો છે. તમારે વધારે ગળ્યું ખાવું હોય તો તમે થોડોક વધારે ગોળ પણ ઉમેરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો સ્ટફિંગનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. ગેસને મેં બંધ કરી દીધો છે. હવે આ રીતનું સ્ટફિંગ તૈયાર થઈ જાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછો ઇલાયચી પાવડર અને થોડુંક જાયફળ આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દેવાનું છે. જાયફળ ઉમેરવાથી મોદકનું સ્ટફિંગ એકદમ સરસ ટેસ્ટી બને છે. જો તમારી પાસે હોય તો ચોક્કસથી ઉમેરજો. બરાબર મિક્સ કરી લઈએ. આ ટાઈમે તમે એમાં ફાઇન ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો, પણ જો તમે ડ્રાયફ્રૂટ્સ ઉમેરો ને તો એકદમ ફાઇન ચોપ કરીને ઉમેરજો, નહીં તો જ્યારે તમે મોદક બનાવશો ને ત્યારે કોઈક વાર એવું બને છે કે મોદક ફાટી જાય. મેં અત્યારે કોઈ ડ્રાયફ્રૂટ્સ નથી ઉમેર્યા. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે સ્ટફિંગને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડુ થવા દઈશું. હવે બીજી બાજુ લોટ પણ આપણો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. ફરી એકવાર એના રીતે થોડોક મસળી લઈશું, જેથી એકદમ સરસ સોફ્ટ બની જાય. તમે જોઈ શકો છો આ રીતનો લોટ તમારે પણ તૈયાર કરવાનો છે. મેં અત્યારે અડધો કપ સોજી અને અડધો કપ મેંદો લીધો છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે એમાંથી નાના નાના લુવા બનાવી લઈશું. તમારે જે સાઇઝનો મોદક બનાવવો હોય એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના. આ રીતે લુવાને ચપટા કરી આડની પર લઈ આપણે એમાંથી પૂરી તૈયાર કરીશું. એકસાથે બધી પૂરી નથી વણીને તૈયાર રાખવાની. આ રીતે એક એક પૂરી વણતા જવાનું અને એમાં સ્ટફિંગ ભરતા જવાનું. જો તમે એકસાથે બધી પૂરી વણીને તૈયાર રાખશો ને તો પૂરી સુકાઈ જશે અને જ્યારે તમે તળશો ત્યારે ખુલવાના ચાન્સીસ વધી જશે. હવે એમાં એકથી સવા ચમચી જેટલું સ્ટફિંગ ભરી લઈએ. ત્યાર પછી સાઇડ્સ પરથી આપણે એને આ રીતે પિંચ કરતા જવાનું છે, મતલબ કે નાની નાની કડીઓ બનાવતા જવાનું છે. આ એકદમ સિમ્પલ અને ઇઝી મેથડ છે. એવું કંઈ જરૂરી નથી કે આટલી બધી કડીઓ બનાવવી. તમે જેટલી કડીઓ બનાવી શકો એટલી તમારે બનાવી લેવાની, પણ જેટલી તમે આ રીતે કડીઓ બનાવશો એટલી જ ઉપર ડિઝાઇન બનીને તૈયાર થશે અને મોદક તમારા લુકમાં એકદમ સરસ લાગશે. સ્ટાર્ટિંગમાં તમને થોડુંક અઘરું લાગશે, પણ બેથી ત્રણ મોદક તમે બનાવશો એટલે પ્રેક્ટિસ થઈ જશે અને એકદમ સરસ મોદક બનીને તૈયાર થશે.
તમે જોઈ શકો છો, બધી સાઇડ્સ મેં આ રીતે ભેગી કરી લીધી અને સીલ કરી લીધું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કેટલો ઇઝીલી આપણો મોદક બનીને તૈયાર થઈ ગયો. તો આ રીતે આપણે બીજા મોદક પણ બનાવીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ અગાઉ પણ મેં ગણપતિ બાપાના ફેવરિટ એવા ગોળ ચૂરમાના લાડુ, મોતીચૂરના લાડુ, કેસર મોદક એવી ઘણી રેસીપી શેર કરેલી છે, જે તમે મારી ચેનલ પરથી જોઈ શકો છો અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે બીજો પણ એક મોદક બનાવીને હું તમને બતાવી દઉં. તો પૂરી મેં તૈયાર કરી લીધી. બને એટલી પૂરીને તમારે પાતળી વણી લેવાની. પૂરી જેટલી પાતળી હશે એટલું જ મોદકનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે એમાં સ્ટફિંગ ભરી લેવાનું છે. તો પૂરીની સાઇઝ તમારી જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે એમાં સ્ટફિંગ ભરી લેવાનું. ત્યાર પછી આ રીતે સાઇડ્સ પરથી આ રીતે પિંચ કરતા જવાનું. પિંચ કરતી વખતે પાણીનો તમારે બિલકુલ ઉપયોગ નથી કરવાનો, નહીં તો લોટ તમારો વધારે ઢીલો થઈ જશે. સ્ટાર્ટિંગમાં તમારે એમાં સ્ટફિંગ ઓછું ભરવાનું, ત્યાર પછી આ રીતે પિંચ કરી લો, પછી તમને જો સ્ટફિંગ ઓછું લાગે તો બીજું ઉમેરી શકો છો. હવે બધી સાઇડ્સ આ રીતે ભેગી કરી અને ઉપરથી આ રીતે મોદક સીલ કરી લેવાનો. આ રીતે શેપ આપતા જવાનું અને એકદમ પરફેક્ટ આ રીતે મોદક તૈયાર કરી લેવાના. સેમ એ જ રીતે મેં અત્યારે પાંચ મોદક બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગરમ કરેલા તેલમાં એને તળી લઈએ. તેલ બહુ વધારે ગરમ ના હોવું જોઈએ, મીડિયમ ગરમ તેલ હોય એવું તમારે રાખવાનું છે. બધા જ મોદક એકસાથે બનાવીને તૈયાર નહીં કરી લેવાના. એક વારમાં કઢાઈમાં જેટલા મોદક સમાય, મતલબ કે પાંચથી છ એટલા જ મોદક તમારે બનાવીને તૈયાર કરવાના. એટલા તળાઈ જાય ત્યાર પછી જ બીજા મોદક ભરીને તૈયાર કરવાના. અહીં ખાસ તમારે તેલનું ટેમ્પરેચર વધારે નથી રાખવાનું. જો તેલ વધારે ગરમ હશે તો મોદકનો કલર એકદમ ડાર્ક થઈ જશે અને જો આ રીતે તેલ એકદમ હલકું ગરમ હશે તો મોદક તમારા એકદમ સરસ ક્રિસ્પી બનશે. તેલમાં ઉમેર્યા પછી સતત તમારે મોદકને આ રીતે ઉલટ પુલટ કરતા રહેવાનું છે, જેથી બધી સાઈડ એકદમ સરસ એક સરખા તળાય. અને જો તમે ગેસની સ્લો ફ્લેમ પર તળશો તો મોદકમાં બિલકુલ બબલ નહીં આવે. હવે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે મોદક તેલમાં ઉમેર્યા પછી એ ઊંધા જ થઈ જાય છે અને એક જ સાઈડ તળાય છે, તો એવું ના થાય એના માટે મેં નીચેની સાઈડ તળી લીધા અને ત્યાર પછી આ રીતે મોટા જારામાં કાઢી લીધા, જેથી નીચેની સાઈડ પણ એની એકદમ સરસ એક સરખી તળાય અને બધી બાજુથી મોદક એકદમ સરસ ક્રિસ્પી બને. હવે ત્રણથી ચાર જ મિનિટમાં મોદકનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો અને એકદમ ક્રિસ્પી તળાઈ ગયા. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ એ જ રીતે મોદકની બીજી બેચ પણ તૈયાર કરી લઈએ. મોદકને તેલમાં ઉમેર્યા પછી સતત તમારે આ રીતે ઉલટપુલટ કરતા રહેવાનું, નહીં તો મોદકનો કલર એક સાઈડ ડાર્ક આવશે અને બીજી બાજુ લાઇટ.
તો ગેસની સ્લો ફ્લેમ પર મોદકને આ રીતે ઉલટાવતા પુલટાવતા તળી લેવાના અને એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને ક્રિસ્પી બની જાય ત્યાં સુધી તળી લેવાના. તમે જોઈ શકો છો, બધા જ મોદક મેં બનાવીને તૈયાર કરી લીધા અને એકદમ સરસ તૈયાર થયા છે. હું તમને એક મોદક તોડીને પણ બતાવું. તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી થયા છે. તો આ ગણેશ ચતુર્થી પર તમે ગણપતિ બાપાના ફેવરિટ આ ફ્રાઈડ મોદકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ ફ્રાઈડ મોદકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.